જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ સવારનું બધું થઈ ગયું છે અને કામ કરી અને થઈ ગયા છે એ ફ્રી. અને હજી જો વાહિંદા અને ઢોરનું ને એ બધું થઈ ગયું છે અને મંદિરનું સાફ સફાઈ કરવા જાવી છે, તો હાલો પહેલાં કરતી આવું. અને હજી કપડાં ધોવાના પણ બાકી છે, તો કપડાં ધોઈ નાખીએ. તો મંદિરની જો હે ને ફૂલ ઉતારી અને કચરા પોતાના હંજવારીની બધું કરવાનું છે, તો આપણે એ કરી લઈએ. અને જો બધું કરવાનું થાય તો અત્યારે મેં કરી લઈ, પછી થઈ જાય મોડું, એટલે ફટાફટ આપણે કામ કરવા મળીએ એટલે થઈ જાય વહેલા હર. એટલે એવું છે. તો હાલો જો આ બધું કરવાનું બાકી છે, કચરા પોતા, ફૂલ ઉતારી લઈએ, ફૂલ ચડાવી દઈએ ભગવાનને. કચરા જો કપડાં ધોવાઈ ગયા છે, ઘણા બધા કપડાં હતા આજે ધોવાના, છોકરાઓના બધાના હતા અને એવું બધું ધોવા કરવાનું હતું, તો જો બધા ધોવાઈ ગયા છે. નાના છોકરાઓના છે, મોટાના બધાના હતા, રહી ગયા છે દૂધના. એવું છે. અને અત્યારે છે ને શાકભાજીમાં તો બીજું કાંઈ છે નહીં, રીંગણી જ છે ખાલી. આજે પવન પણ બહુ જ છે એટલે તમને અવાજ નહીં આવે. જો શાકભાજીમાં રીંગણા છે, બીજું કંઈ છે નહીં. આ કેળ છે, પણ એક મોટી કેળ હતી તો પડી ગઈ છે પવનની. અને અહીંયા જો આંબાને ને દૈડમ એને ટેકો ભરાવીને રાખ્યો છે, નકર તો છે ને આ પતરામાંથી ઢળી જાય છે, તો ત્યાં કાપો પડી જાય છે પતરાઓનો. ડાયરુમાં ટેકો ભરાવ્યો છે પણ તોય અડી જાય છે. આ મીઠા લીમડાનું ઝાડ છે. આ બધું તો આપણે દર વખતે તમને વિડીયોમાં બતાવી જ છીએ જ્યારે આવીએ ત્યારે. અને આ ગુલાબમાં જો અત્યારે વાઢ મૂકી દીધો છે, એટલે વરસાદ થાય ને એટલે નવા કોળી જાય ને પછી જો આવી રીતના કોળ મૂકે ને પછી મસ્ત મજાના સરસ થઈ જાય. અને ડોલર મોટું થઈ ગયું હતું તો એને કાપી નાખ્યું. પછી આ સોનું ઝાડવું લાલ હતું, એમાં તો અત્યારે લીલું છે, પછી મોટું થાય ને એટલે લાલ થઈ જાય, પાછું કાપી નાખ્યું એટલે આવું લીલું છે. એટલે એવું છે. તો જો આ બગીચામાં અત્યારે ફૂલ ઝાડમાં બીજું કંઈ નથી. આ ફૂલ ઝાડ બધા મોટા થઈ ગયા એટલે હવે એને કાઢી અને બીજા વાવેતર કરવાના છે. અને જો આ અંજીરનું ઝાડ, જામફળીમાં પણ નવો ફાલ આવ્યો છે હવે. જો આમાં ઝીણા ઝીણા જામફળ છે.
બાકી ઓલા જૂના જે બધા હતા ને એ પાંદ ને જોતા બધું ખરી ગયું છે. આવું પાંદડા કેવા થઈ ગયા જો. અને આંબામાં એ આ ફાલ આવ્યો હતો પણ પછી ખેરી નાખ્યો છે. આ બે ત્રણ આંબામાં આપણે ફાલ આવ્યો તો ઓણ મોર આવી ગયો હતો, પણ ખેરી નાખ્યો છે. જો કેરી થાય ને તો પાછું થડ જાડું ન થઈ શકે ને મોટા ન થાય, એટલા માટે થઈને આપણે બહુ ફાલ હજી એકાદ વરસ ન આવવા દે ને તો થડે અને કંઈક જાડે મોટા થાય ને તો કંઈક થઈ જાય. આ લીંબુડિયું છે, લીંબુડી જો ઘણી બધી મોટી થઈ ગઈ છે. ત્રણ એક ચાર ત્રણ ચાર છે ઘણી બધી, એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ લીંબુડી છે. તો એમાં એવું છે કે એકાદી કલમી છે ને એકાદી કંઈક ઘરે વાવેલી છે, એવી રીતનું છે. અને જામફળી જો મોટી બધી થઈ ગઈ. આ બીલીપત્ર છે. અહીંયા રોજ હોય પણ વીડિયો ઉતારવાનું એમ થાય કે આળસ ચડી જાય. ત્યાં ફૂલ ઉતારવા આવીએ ને ત્યારે સવાર સવારમાં એમ થાય કે ક્યાં ઉતારવા વીડિયો, હા કામનું મોડું થતું હોય ને. હમણાં પાછા નાના ભાભી ગયા છે મળવા, એટલે ભેહું દોવરાવાની ને બધું ઘણું ઘણું બધું કામ હોય. કેમ કે ભેહું દોવાની હોય, પાછી ફેરવવા લાગવી પડે સવારમાં, નીણ પાણી ખાણ ને આન તેન કરવાનું હોય, દૂધનું મોડું થતું હોય, દૂધ ભરવાનું હોય એટલે હે ને સવારમાં ઉઠ્યા ભેગા તો પેલા તો ઉઠીને ચા પાણી પી લઈએ ને પીને સીધા પેલા ભેહું દોવા જ ચડી જઈએ. ભેહું દોય અને પછી જ બીજું કામ ખોલીએ એમ, નકર તો પછી ભેહુંનું મોડું થઈ જાય. એટલે અને ભાભીના બદલામાં હમણાં ભેહું અમારે બધાને થોડી થોડી દોરાવવી પડે છે. દોઈએ એટલે સવારમાં વહેલા હર દોવાઈ જાય ને. અને આ ચોમાસાના જો ચૂલો અમે વાપરીએ છીએ ને તો ચૂલે ઘી ગરમ કરવાનું હોય, કાંઈક તાવડો માંડવાનો હોય તો એ હોય, પછી બાજરાના રોટલા ને રોટલી ને બધું ચૂલે કરીએ હજી. તો જો આ ચોમાસા પૂરતા અત્યારે વરસાદ થઈને એ પેલા બર્તનને ઢાંકી અને મૂકી દીધા છે અસલ કટકા કરીને, એટલે વરસાદ આવે ને તો કાંઈ ઉપાધિ નહીં. અને આ તુવર છે, હજી આમ લીમડાના જો ઘણા બધા છે, પીપરના ને બધાય, એ બધા હુકાય તઈ બાળતા જાહે, ચોમાસા માલશે. અને ચૂલો તો આપણે કન્ટિન્યુ વાપરી જ છીએ એટલે જરૂર પડવાની જ તે. જો અમારા હંસલા રમે છે. જો આંબલીના ઝાડ મોટા થઈ ગયા ને એમાં કોલ પણ આવી ગયો છે, એટલે એમાં આવતે વરસ છે ને કાતરા આવી જ જાહે. અને આંબા એ વાર સારા છે એટલે વાંધો નહીં આવે. પોર તો એમાંય કેરી આવશે પણ બાપુ રહેવા ના દે, એમ કે થડ પછી છે ને પતલા રહી જાય ને એટલે કાઢી નાખે. અને પપૈયા જો કોઈ ખાતું નથી, કોઈ એટલે કોઈ, અમારે તો અડે નહીં પપૈયાને, સંભારો કોઈ ન ભાવે. અને પાકેલા પપૈયા અમારા બાપુની વળી કંઈ મન થાય તો ખાય.
જો કબૂતર કેવા બધા ગોઠવાઈને બેસી ગયા છે. અમારા બાપુ સાઈડ નાખે ને તો બધા હેઠા ઉતરશે. પાંચ કબૂતર હતા, એમાંથી અત્યારે 35 ઉપર થઈ ગયા, 35થી વધારે હશે હો, ઝાઝા થઈ ગયા છે. જો આ પપૈયા પાકવા આવ્યા છે ને, અંજીર છે, પપૈયાના ઝાડ તો ઘણા બધા છે. જો આમ રહ્યા. જો કાકા ભેહું દોવરાવે છે, મારા બાપુ ભેહું દોવે છે. અહીંયા જે જે ભગવાન શેડમાં બધું ગોઠવી દીધું છે, ચોમાસું આવે છે તો સનેડો ને આન તેની બધું મૂકી દીધું. જો ભેહું દોવાનું કામ આવે છે. ભેહું દોવે છે. વરસાદ ઊંચો ચડી ગયો છે. રાજકોટમાં વરસાદ હતો થોડોક એવો, એટલે હવે રાજકોટની આજુબાજુમાં એમ તો છે, એટલે હવે અહીંયા આવતા વાર નહીં લાગે, એક બે દીમાં વારો આવી જ જાહે. એટલે એવું છે. જો થઈ ગયા ને મસ્ત ચોખ્ખા વાહિંદા કરીને નવરા. અને ખેતરમાં પણ આપણે બધું કમ્પ્લીટ જ રાખ્યું છે. વાવણીની વાઈટા વાઈટ છે. ની મેં ઓણ તો માંડવી વાવીશ, ટ્રેક્ટર લઈને વાવી જાય, એટલે કાંઈ બીજું કરવાનું નથી. બીજું શાકભાજી ને આન તેની મારા બાપુની વાવશે પછી મગ ને અડદ ને ઘર પૂરતા, એમ કે થોડું થોડું બધું કઠોળ વાવી દે અને શાકભાજી વાવશે. વરસાદ થાય ને એટલે તરત એ પછી ઘરે કરવાનું રે, બાકી તો ટ્રેક્ટરથી વાવેતર થઈ જાય એટલે કંઈ જરૂર ન પડે. જો મારા માં ખાણ ભરે છે. એ દિલુભાઈ, એ દિલુભાઈ, શું કરસ?
દિલુભાઈ દિલુભાઈ કરતી બાલ બાબુ.
હેબલભાઈ અમારા નાહી ધોઈને વ્યવસ્થિત તૈયાર થઈ ગયા છે.
બાલું મારે મારો.
લા. જોઈ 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 જોઈ, કોના ભરાવજી હો? કેમ ખીજાશો? તમારા હાથમાં રખડેસ. જોતા સિંહણ બનીને આવી. જોગમાયા સિંહણ બનીને બીવરાવે છોકરાઓને. લીધું સિંહણનું રૂપ.
ભાઈ ભાઈ પહેરાવું.
ઓ ભાઈ, સિંહ બન્યો લે. હા, એને ના ખબર પડે કેવું લાગે.
હું છે ભાઈ?
પાછું મૂકી દેજે. અને ધ્યાન રાખજો તો હું લોટ બાંધી આવું હવે. રોટલી તો આપણે
ઓ બાપા, બીક લાગે હો. એ બાપા, બીક લાગે હો.
ના ના, ઓહો કરતી. ભૂતળી ભૂતળી ભૂતળી. ભાઈ ના બીવે હો.
આવે છે ને મોરી બનાવીને ભેંસને પહેરાવે છે. હાથમાં ના રહે ને, આઝાદ બહુ જ નહીં થઈ ને તો પછી મોરી પહેરાવી એટલે હે ને હાથમાં રહે, નકર તો આ બધા કદ તોડાવીને નીકળી જાય એમ છે. જો, બધાને મોરી બાંધેલ જ છે, એકેય મોરી વગરના નો રે. આ બધા વાયડા હે ને બધા મોરી બાંધી છે. હા, મામી બાંધે તો વરે નહીં.
જો હવે પવન ચાલુ થઈ ગયો. બીજું કોઈ નથી. આ બીજું મમ્મી આવે, આ બધા ઈકા છે, આ બધા તો હવે થશે. અને કબૂતર હવે.
થોડુંક જોરથી બોલાય એટલે સંભળાય.
ઈકા આપણે આમ જો હવે વરસાદ ચાલુ થઈ ગયો અને ચાલુ અમે હવે કાકા કાંઈ ન જવો હે. કાકા, શું જોવું તમે? શું જોવું હો?
હું જોવો તમે કહેતા ખરા.
હું શું કરે?
ડોહી ઠામડા તો.
હું
અભી મજા આએગા ના.
અમે તો પછી તો આપણે
જોરથી બોલાય, મીતો મીતો.
આપણે તો કાંઈ ન થાય. જો અમારી નવું છે.
હવે લુગડા હકેલવાનું કહી દે ને હકેલવા માંડ.
આમ જો, જો આવું ગયા નવા હે. આ
આ લુગડા નવા છે, એ હકેલવા જો હે હરખાઈ હું હકેલ નાખું.
આ બીજા કાકા શું કરે ને કાકા કે છે અને ભાઈ શું કરશો હે?
મજીરા વગાડે.
શું કરશો એ દેવું? શું કરશો?
પગ દેખાય ઈતા દ્યો, પગ દેખાય રોગા.
જો સમજો સમજો કેવું કોઈ શું કરશો મેં દેવું?
ઈ હેઠા કાકા મોઢું દેખાય છે પેલા જો તો.
શું કઈ આમ જો દેવું છે, શું કરશો તું? હે, ઈ કોઈ કરશો? ઈકામાં બધો હું કઈ હું કઈ લા લા લા. એ આમ જો, જો આમ જો.
પણ એટલું ઝૂમ કરાવો એટલે છોકરાને ખાલી એટલું જ દેખાય.
એ એ એ એ એ આમ જો, જો આમ જો, આમ જો, જો આમ જો, આમ જો દેવું, આમ જો.
તો તું તો આયા જો પછી જો.
શું કરશો તું હે દેવું?
અરે જો માં હવે થાંભા કરીને આવી ગયા અને માં હવે થયો પીવા જાય છે. ઓલો હવે બેઠો છે, ઓલા કબૂતર કરે છે અને આ ભાગ કાકા હજી મમ્મી ઉઠી કરે છે. મમ્મી શું કરો? હે મમ્મી, શું કરો તમે? સાહેબ કોણ નીકળો?
વાતું બાતું લઈ લે મમ્મી.
શું કરશો? જો મમ્મી તો હવે માં શું કરો તમે? હવે ઉઠી કરે છે. મમ્મી તમે શું કરો હો? મમ્મી શું કરો તમે?
હું રોટલી કરું.
તમે બેસવું જો. આમ જો દીવું હવે એક છે, એક હે દીવું. આમ જો, શું કરશો? શું છે? એ શું કરશો દીવું? એ કાકા શું કરશો? હલો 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 અરે અરે મન કરજો તો.